Maruti suzuki swift VDI car જોઈ રહ્યા છો. હરેશભાઈને કાર વેચવાની છે. ઘરઘરાવ કાર છે અને ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર. કારમાં કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. હરેશભાઈનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તો આ મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. Touch screen music system, leather seat cover, wooden kit dashboard સાથે તમને જોવા મળશે. 2012નું મોડલ છે. સ્વિફ્ટ કાર ગ્રે કલરમાં કાર જોવા મળશે. સેકન્ડ ઓનરમાં, બે ઓનરે ચલાવેલી કાર છે. ટુ ઓનરમાં કાર છે. વીડીઆઈ મોડલ છે. ડીઝલ એન્જિન કાર છે. કારમાં હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. Lookwise good condition car જોવા મળશે. કારમાં AC, music system, power window, power steering complete work કરે છે. પાવરફુલ એસી વર્ક કરે છે. કારમાં તમને અંદરથી ખૂબ જ ચોખ્ખી કાર અને સાચવેલી કાર જોવા મળશે. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં જણાવું. માલિકનો મોબાઈલ નંબર મળી જશે તો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. માલિકનું નામ હરેશ ભાઈ છે. હરેશભાઈએ કારની કિંમત
2,80,000 રૂપિયા રાખેલી છે.
ફેરફાર કરી આપશે. તો હરેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99313 11306 હરેશભાઈનો મોબાઈલ નંબર છે.
2,80,000 રૂપિયા સ્વિફ્ટ કારની કિંમત રાખેલી છે.
સ્વિફ્ટ કાર તમને જોવા મળશે. જિલ્લો અમરેલી, ગામ બગસરા જોવા મળશે. બગસરાની બાજુમાં. નામ હરેશ ભાઈ. હરેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ હરેશભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે હરેશભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.